ચાલો એક દ્રશ્યની કલ્પના કરીએ. સામે એક વિશાળ યુદ્ધભૂમિ છે. બે મોટી સેનાઓ લડવા માટે તૈયાર ઊભી છે. પણ એમનો જે સૌથી મોટો યોદ્ધો છે એ જ અત્યારે મનની મૂંઝવણમાં છે. આ જગ્યા છે કુરુક્ષેત્ર અને બસ અહીંથી જ એક એવા સંવાદનો જન્મ થયો જેણે હજારો વર્ષોથી આપણને બધાને માર્ગદર્શન આપ્યું છે. તો ચાલો આપણે એ ઐતિહાસિક ક્ષણમાં જઈએ અને સમજીએ કે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો જન્મ ખરેખર કઈ પરિસ્થિતિઓમાં થયો. આ શબ્દો કોના છે ખબર છે? એ છે મહાન ધનુર્ધર અર્જુનના. અને આ ક્યારે બોલાયા હતા? બરાબર યુદ્ધ શરૂ થવાની થોડી ક્ષણો પહેલા, એ સૌથી નિર્ણાયક સમયે. વિચારો, જે યોદ્ધાએ આ એક દિવસ માટે આખી જિંદગી તૈયારી કરી એ જ હવે લડવાની ના પાડી રહ્યો છે. પણ સવાલ એ થાય કે આવું કેમ? એક આટલો મોટો યોદ્ધા લડવાની ના કેમ પાડી રહ્યો છે? બસ આ જ સવાલનો જવાબ આપણે શોધવાનો છે અને અર્જુનના આ નિર્ણય પાછળનું કારણ જાણવા માટે આપણે થોડું ભૂતકાળમાં જવું પડશે, આ આખા સંઘર્ષના મૂળ સુધી. તો ચાલો આપણે સમયમાં પાછા ફરીએ અને આ મહાન સંઘર્ષના મૂળને સમજીએ. આ બધી વાતની શરૂઆત થાય છે હસ્તિનાપુરના રાજવી પરિવારથી. તો જુઓ, હસ્તિનાપુરના રાજા હતા શાંતનુ. એમના પછી એમના દીકરા વિચિત્રવીર્ય ગાદી પર આવ્યા. હવે વિચિત્રવીર્યને બે પુત્રો હતા, મોટા ધૃતરાષ્ટ્ર, જે જન્મથી જ અંધ હતા, અને નાના પાંડુ. નિયમ મુજબ પાંડુ રાજા બન્યા, પણ એમના અકાળે અવસાન પછી એમના પુત્રો મોટા થાય ત્યાં સુધી રાજ્યની જવાબદારી એમના મોટા ભાઈ ધૃતરાષ્ટ્રના માથે આવી. તો અહીંથી બે પક્ષો સ્પષ્ટ થાય છે. એક તરફ છે ધૃતરાષ્ટ્રના સો પુત્રો, જેમને આપણે કૌરવો તરીકે ઓળખીએ છીએ, અને બીજી તરફ છે સ્વર્ગસ્થ રાજા પાંડુના પાંચ પુત્રો, એટલે કે પાંડવો. અને સૌથી અગત્યની વાત એ છે કે આ બંને પક્ષો બીજા કોઈ નહીં પણ એક જ સિંહાસન માટે લડતા પિતરાઈ ભાઈઓ જ હતા. હવે સંઘર્ષનું બીજ રોપાયું ઈર્ષ્યાથી. થયું એવું કે જેમ જેમ પાંડવો એમના ધર્મ, ન્યાય અને આવડતમાં આગળ વધતા ગયા, એમ એમ દુર્યોધનની ઈર્ષ્યા પણ વધતી ગઈ. વાત ખાલી રાજ્યના લોભની ન હતી. સાચું કહું તો પાંડવોની જે લોકપ્રિયતા હતી, એમની જે શ્રેષ્ઠતા હતી, એ દુર્યોધનથી સહન નહોતી થતી. એને એમ જ લાગતું કે રાજ્ય પર ફક્ત એનો અને એના ભાઈઓનો જ હક છે. બસ આ જ ઈર્ષ્યા આખા સંઘર્ષનું મૂળ બની. તો હવે જોઈએ કે આ જે પારિવારિક દુશ્મનાવટ હતી એ ધીમે ધીમે કેવી રીતે એટલી બધી વધી ગઈ કે યુદ્ધ સિવાય કોઈ રસ્તો જ ન બચ્યો. અને આ કોઈ નાની મોટી વાત નહોતી. જુઓ, દુર્યોધને એના પિતરાઈ ભાઈ ભીમને ઝેર આપીને મારી નાખવાનો પ્રયત્ન કર્યો. પછી એના મામા શકુની સાથે મળીને લાક્ષાગૃહમાં પાંડવોને જીવતા સળગાવી દેવાનો ભયંકર ષડયંત્ર રચ્યું.
એટલું જ નહીં, છળ કપટથી પાંડવોને બાર વર્ષના વનવાસ પર મોકલી દીધા અને છેલ્લે જ્યારે પાંડવો પાછા આવ્યા ત્યારે એમના રાજ્ય પરનો જે હક હતો એ આપવાની સાફ ના પાડી દીધી. આ દરેક ઘટના પછી શાંતિનો કોઈ રસ્તો બચ્યો જ નહોતો. દુર્યોધનનું આ એક વાક્ય જ બધું કહી દે છે. એનો ઘમંડ જુઓ. આ શબ્દો એવા હતા જેણે શાંતિના બધા જ દરવાજા બંધ કરી દીધા. હવે સ્પષ્ટ હતું કે યુદ્ધ સિવાય બીજો કોઈ વિકલ્પ બચ્યો જ નથી. એવું પણ નથી કે કોઈએ શાંતિ માટે પ્રયત્ન નહોતો કર્યો. શ્રીકૃષ્ણ, ભીષ્મ પિતામહ, વિદુર, મહર્ષિ વેદવ્યાસ જેવા કેટલાય મોટા અને જ્ઞાની લોકોએ વચ્ચે પડીને સમજાવવાની કોશિશ કરી, પણ દુર્યોધનની જીદ અને રાજા ધૃતરાષ્ટ્રનો પોતાના પુત્ર માટેનો મોહ, આ બે વસ્તુઓ સામે બધા જ પ્રયત્નો નિષ્ફળ ગયા. હવે તો યુદ્ધ થવાનું નક્કી જ હતું. તો ચાલો, હવે ફરીથી આપણે એ જ યુદ્ધભૂમિ પર પાછા આવીએ, પણ આ વખતે આપણને ખબર છે કે આ યુદ્ધ પાછળ કેટલો અન્યાય અને કેવી પારિવારિક દુર્ઘટના છુપાયેલી છે. અહીં એક રસપ્રદ વાત એ છે કે ગીતાની આખી કથા સંજય અંધ રાજા ધૃતરાષ્ટ્રને સંભળાવી રહ્યા છે. સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી હતી અને ગીતાનો પહેલો જ શ્લોક એ ધૃતરાષ્ટ્રનો પ્રશ્ન છે. એ પૂછે છે, હે સંજય, ધર્મના ક્ષેત્ર કુરુક્ષેત્રમાં મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? આ એક જ શબ્દ ધર્મક્ષેત્ર બધું સ્પષ્ટ કરી દે છે. આ માત્ર જમીન માટેની લડાઈ નથી, આ ધર્મ અને અધર્મ વચ્ચેની લડાઈ છે. તો યુદ્ધ શરૂ થવાની બરાબર પહેલાં અર્જુનને એકવાર આખી સેનાને જોવી હતી. એટલે એમણે પોતાના સારથી, જે બીજું કોઈ નહીં પણ સ્વયં શ્રીકૃષ્ણ હતા, એમને કહ્યું કે આપણો રથ બંને સેનાઓની બરાબર વચ્ચે લઈ જાઓ. અને જ્યારે રથ વચ્ચે પહોંચ્યો અને અર્જુને સામે જોયું તો એને કોઈ દુશ્મનો ન દેખાયા, એને દેખાયા પોતાના જ લોકો. સામે એના પરમ પૂજનીય દાદા ભીષ્મ હતા, એના ગુરુ દ્રોણાચાર્ય હતા, એના પિતરાય ભાઈઓ, ભત્રીજાઓ, બધા જ સગા સંબંધીઓ હતા. હવે એને સમજાયું કે આ યુદ્ધની કિંમત કેટલી મોટી ચૂકવવી પડશે. બસ, પોતાના જ લોકોને સામે ઊભેલા જોઈને અર્જુન તદ્દન ભાંગી પડ્યો. એની શારીરિક અને માનસિક સ્થિતિ એવી થઈ કે એનું શક્તિશાળી ગાંડીવ ધનુષ હાથમાંથી સરી પડ્યું. એનું આખું શરીર ધ્રુજવા લાગ્યું, પરસેવો વળી ગયો અને છેવટે એણે હથિયાર નીચે મૂકી દીધા. અને બસ આ જ ક્ષણે જ્યારે અર્જુન સંપૂર્ણપણે ડગમગી ગયો હતો, ત્યારે શ્રીકૃષ્ણ પોતાનો દિવ્ય ઉપદેશ શરૂ કરે છે. તેઓ સૌથી પહેલાં સ્વધર્મની વાત કરે છે. સ્વધર્મ એટલે શું? એટલે કે પોતાનું સાચું કર્તવ્ય. શ્રીકૃષ્ણ અર્જુનને યાદ અપાવે છે કે એક યોદ્ધા તરીકે અત્યારે એની અંગત લાગણીઓ કરતાં એનું કર્તવ્ય મોટું છે, અને એ કર્તવ્ય છે અધર્મ સામે ન્યાય માટે લડવાનું.
તો આ જે સંવાદ શરૂ થયો અર્જુન અને શ્રીકૃષ્ણ વચ્ચે, એ ઇતિહાસમાં શું બનીને અમર થઈ ગયો અને આજે પણ કેમ આટલો મહત્વનો છે, ચાલો એ સમજીએ. બસ આ જ દિવ્ય સંવાદ, જેણે અર્જુનના મનની બધી જ શંકાઓ દૂર કરી દીધી, એને જ આજે આપણે બધા શ્રીમદ્ ભગવદ્ ગીતા તરીકે ઓળખીએ છીએ. જો આપણે ગીતાના બંધારણ પર એક નજર કરીએ તો એમાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે. અને એક વાત યાદ રાખવા જેવી છે કે આ કોઈ અલગથી લખાયેલો ગ્રંથ નથી, પણ આપણા મહાકાવ્ય મહાભારતના ભીષ્મ પર્વનો જ એક ખૂબ જ શક્તિશાળી હિસ્સો છે. ગીતાના સારને સમજવા માટે એક બહુ જ સુંદર રૂપક આપવામાં આવ્યું છે. એમાં કહ્યું છે કે બધા ઉપનિષદો જાણે કે ગાયો છે, એ ગાયોને દોનાર સ્વયં શ્રી કૃષ્ણ છે અને એમાંથી જે અમર દૂધ નીકળે છે એ જ ગીતા છે. મતલબ કે ગીતા એ તમામ ઉપનિષદોના જ્ઞાનનો નિચોડ છે. તો અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. અર્જુનની જે મૂંઝવણ હતી એ હજારો વર્ષો પછી પણ આપણા જીવનમાં ક્યાંક ને ક્યાંક આવે જ છે. જ્યારે કર્તવ્ય અને લાગણીઓ સામસામે આવી જાય ત્યારે વ્યક્તિએ શું પસંદ કરવું જોઈએ? આ એ જ સવાલ છે જેના પર વિચાર કરવા માટે ગીતા આપણને સૌને પ્રેરણા આપે છે.